ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ અંગ્રેજી સ્કૂલ માંડવી ખાતે એન્યુઅલ સ્પોર્ટ્સ ડે સંપન્ન થયો. માંડવી શહેર ખાતે આવેલ પ્રસિદ્ધ અંગ્રેજી શાળા ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ અંગ્રેજી સ્કૂલમાં એન્યુઅલ સ્પોર્ટ્સ ડેની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ ઉજવણીમાં બાળકોને સ્પોર્ટ્સ પ્રત્યે જાગૃત કરવા શાળા દ્વારા ઉત્તમ પ્રયાસ કરાયો હતો. આ તકે માંડવી પીઆઈ ડીડી સિમ્પી, આર્મીના જવાનો સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ અંગ્રેજી સ્કૂલ માંડવીના ચેરમેન ભગવાનજીભાઈ ઝાલા, પ્રિન્સિપાલ અનિતા મેમ, ટ્રસ્ટી ધીરુબા ભગવાનજી ઝાલા, ટ્રસ્ટી હેમાંગીબેન અબોટી, શાળાના શિક્ષકો, સ્ટાફનો વાલીઓએ સફળ આયોજન કરવા બદલ આભાર માન્યો હતો. 500 જેટલા વિદ્યાર્થીઓએ સ્પોર્ટ્સ ડેમાં ખાસ ભાગ લીધો હતો. રમતોત્સવમાં અગ્રેસર આવનાર બાળકોને શિલ્ડ અને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. એકંદરે એન્યુઅલ સ્પોર્ટ્સ ડેનો ભવ્ય કાર્યક્રમ સફળ રહ્યો હતો.
આજે અમે અહીંયા આજે આ અમારો આ એન્યુઅલ સ્પોર્ટ ડે હતો 2024નો, જેની પૂર્ણાહુતિ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આજે હું તમારા માધ્યમથી પબ્લિકને કહેવા માગું છું કે અમારો જે અહીંયા ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલમાં ટોટલ 63નો સ્ટાફ છે, નોન ટીચિંગ, ટીચિંગ, ડ્રાઈવરો વગેરે. તેમાં 35 જેટલા ટીચરો છે, નોન ટીચિંગ ટીચરો બી છે અને કેરટેકર પણ છે. એ બધાના સ્ટાફની જવાબદારીઓ એટલી જ છે અને જે આજે આ પ્રોગ્રામ જે અમે સક્સેસ ગયા છે, તો એનો યશ હોય તો પ્રથમ અમારા પ્રિન્સિપલ મેમને જાય છે અને આ બધા અમારા ટીચરોને જાય છે, કારણ કે અમે તો ખાલી એ લોકો અમને જે કહે છે એ વસ્તુ એને અમે પૂરી કરી આપીએ છીએ, પણ ટોટલી છોકરાઓને બહાર કેમ લાવવું, એની અંદર શું છે, આઉટપુટ કેમ બતાવવું, એ અમારા ટીચરો સંભાળે છે. ખરેખર એ અમને જોઈને આનંદ થાય છે. નહીં તો નોકરી તો ઘણા કરતા હોય છે, પણ અમારા ટીચરો અહીંયા પોતાની નોકરી સાથે પોતાની ફરજ શું છે, એને ટીચરને આગળ છોકરાઓને કેમ લાવવું એ રોજ એમને શીખવે છે. જેમાં જેનો જે સબ્જેક્ટ હોય એ બધા ટીચરો અમારા એટલા બધા હોશિયાર અને સરસ છે. એક હું તો કહું છું, ઈશ્વરની કૃપા છે કે આવા સારા ટીચરો અમને મળ્યા છે, નહીં તો આવા ટીચરો અહીંયા કચ્છની અંદર શોધવા પણ મુશ્કેલ પડે છે. તો ખરેખર હું એમનો ખૂબ ખૂબ આભારી છું અને અમારા જે આ ટીચરો છે, અમારા સ્ટુડન્ટને સેન્ટ્રલ લેવલ સુધી પહોંચાડે છે. લાસ્ટ યર અમારા મ્યુઝિકમાં, ડાન્સમાં અમારા ગુજરાત લેવલે અમે ફર્સ્ટ આવ્યા અને સેન્ટ્રલ લેવલ પણ અમે જવાના હતા, પણ ઇલેક્શન આવી ગયું એટલે જઈ શક્યા નહીં. પણ આ વર્ષે અમે પાછા સેન્ટ્રલ લેવલે જરૂર જશું અને જો આવી જ રીતે અમારો આ સ્ટાફ અમને મળતો રહેશે તો અમારી સ્કૂલ હજી ને હજી કચ્છનું તો નામ રોશન થશે, ગુજરાત સાથે ઇન્ડિયાનું અને વિશ્વમાં અમારી સ્કૂલ પ્રખ્યાત થશે એવી અમને આશા છે. એનો આ અભિનંદન હું આ અમારા પ્રિન્સિપલ મેમ અને બધા ટીચરોને આપું છું. ધન્યવાદ.
Good afternoon, everybody. I am the principal of GVIS School, Mandvi. हम आज 3 दिन से पहले हमारा ये एनुअल स्पोर्ट्स मीट शुरू किया है ताकि बच्चे का विकास होने के लिए, एंड इसलिए हम सभी मेहनत किया, वेरी कम समय में, कम समय में तैयारी किया। एंड इसका मूल कारण है management, staff and non teaching staff, driver सभी मिलकर हमारा ये प्रोग्राम सक्सेस होने के लिए काम किया है। The most important, बहुत ज़रूरी है हमारा पेरेंट्स। ये पेरेंट्स बहुत सपोर्ट किया हमको एंड they केम, वो आया था और विटनेस किया हमारा स्पोर्ट्स डे के लिए एंड बहुत इंस्पिरेशन किया और पेरेंट्स भी भाग लिया हमारा स्पोर्ट्स मीट के द्वारा, तो उनको भी ऐसा इंस्पिरेशन मिला एंड बच्चों को भी उन्होंने इंस्पायर किया है ताकि आगे अपना बच्चा आगे बढ़े। ये अपना बच्चे के लिए नहीं है, स्कूल का विकास के लिए भी ये ज़रूरी है ताकि हर बार हम हर एक खेल महाकुंभ और बाहर डिस्ट्रिक्ट लेवल में जाते हैं, फिर भी हमने ये कोशिश करते हैं सारे बच्चे पार्टिसिपेट ले और आगे इनका भविष्य इसमें बने। सिर्फ पढ़ाई का ही नहीं है, ये भी एक लाइफ का भाग है। Sports is also equally important as education. So I request and I thank all the parents, management, teacher, non-teaching, drivers, and all my students who enjoyed this annual sports meet. Thank you very much.
Myself Mamtora Juhi અને હું અહીંયા ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલમાં લાસ્ટ 2 યર્સથી એઝ અ ટીચર વર્ક કરું છું અને મને આ 2 વર્ષમાં ઘણા બધા નવા એક્સપિરિયન્સીસ મળ્યા છે, ઘણું બધું શીખવા મળે છે હરરોજ. અને એ જ રીતે આ યર 2024-25 સ્પોર્ટ્સ વીકનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે ઓપનિંગ સેરેમનીમાં પીઆર સર અને બીએસએફના મેમ્બર્સ હાજર રહ્યા હતા માંડવીના અને 500થી ઉપર વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેશન કર્યું હતું આ સ્પોર્ટ્સ વીકમાં અને હજી બી કન્ટિન્યુ છે. અને એમાં બીજા વિદ્યાર્થીઓ સામેથી જોડાવા માંગે છે, એ લોકો મોટિવેટેડ થાય છે આવી બધી કો કરિક્યુલર એક્ટિવિટીઝને લીધે, because ખાલી એજ્યુકેશન સાથે કો કરિક્યુલર એક્ટિવિટીઝ પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે લાઈફમાં. અને આ બધા સ્પોર્ટ્સથી એ લોકો ઘણા બધા મોરલ વેલ્યુઝ શીખે છે લાઈફમાં, ફિઝિકલ, મેન્ટલ સ્ટ્રેન્થ, એવરીથિંગ. અને આ ખૂબ જ સારો એક્સપિરિયન્સ છે. બધી શાળાઓને આ ટાઈપનું કાંઈક પણ ઓર્ગેનાઇઝ કરવું જોઈએ જેનાથી વિદ્યાર્થીઓને મોટિવેશન મળે અને સ્ટ્રેન્થ બિલ્ડ થાય.
मेरा नाम अमिता मारू है। मैं लास्ट 7 इयर्स से यहाँ पर टीचर हूँ, एज अ प्राइमरी टीचर।
हर साल हमने देखा है कि हम कुछ ना कुछ एक्टिविटीज़ या कुछ ना कुछ प्रोग्राम्स नया कुछ लेकर आते रहते हैं, बट इस साल हमने हर साल की तरह इस साल भी हमने स्पोर्ट्स वीक रखा है और इसमें हमारे जो बच्चों ने बहुत अच्छे से पार्टिसिपेट किया है। हम उनको यही ब्लेस करते हैं कि जैसे उन्होंने स्कूल में अपना नाम रोशन किया है, वैसे ही अपने देश का भी नाम आगे जाकर रोशन करें। मैं यही आशा करती हूँ और यही उनके लिए विश रखती हूँ कि वो और आगे से आगे बढ़े और हमारे मैनेजमेंट, ट्रस्टी मेंबर्स हैं, जो प्रिंसिपल मैम है, उन्होंने हमें बहुत मोटिवेट किया, उन्होंने भी हमें बहुत गाइडलाइन दी। उन्हीं की गाइडलाइन में सभी टीचर्स और बच्चे बहुत आगे बढ़ रहे हैं और मैं आशा करती हूँ कि ऐसे और फ्यूचर में वो और आगे से आगे बढ़े। Thank you. और मैं यही भी कहना चाहूँगी साथ में कि जैसे हर एक बच्चे, टीचर्स क्या करते हैं कि बच्चों का माइंड उनका शार्प करते हैं, वैसे ही ना कि मेंटली लेकिन फिज़िकल एक्टिविटी भी बहुत ज़रूरी है बच्चों के लिए। तो ये फिज़िकल एक्टिविटी जो हमने आज बच्चों को हमने देखा है कि वो कितना अच्छे से अपना फिज़िकल स्ट्रेंथ दिखा रहे हैं, तो वो बहुत ज़रूरी है और मैं आशा करती हूँ कि यही उनमें यही स्ट्रेंथ रहे और यही ऐसे ही आगे बढ़ते रहे वो। Thank you.
Afternoon. My name is Mokshaba Jadeja and I am studying in Global Vision International School in class 8. I am very glad to say that I have got an opportunity to achieve this medal and this certificate. Here, I am very thankful to all our teachers, staff, to my dear chairman sir for arranging this sports meet of 3 days. I say that not only mental education is important, but physical education is also important. Thank you.
Good afternoon. My name is Lakshman Bharatgarh. I am studying in this school, GVIS, Global Vision International School, English Medium School. And I am very happy and glad that our school has sponsored the sports day and I have won two medals, two bronze medals. And I am also telling that you should also participate like this type of sports events. Like we have kabaddi, kho-kho, race, long jump, shot put, etc. You will also participate this and you will also won the medal. Thank you.
My name is Vatsal Mehta and I'm studying in class 10th in Global Vision International School. અમારા સ્કૂલમાં હમણાં હાલમાં એક વીક માટે સ્પોર્ટ્સ વીક આયોજન કરવામાં આવ્યો છે, જેનામાં અમે બધે સ્ટુડન્ટ્સને પાર્ટિસિપેટ કર્યો છે અને અમે બધે બહુ આનંદ લીધો છે. હવે thank you કહીશ અમારા principal ma'am, trustee sir and અમારા બધે ટીચર્સ અને સ્પેશિયલી સ્પોર્ટ્સના સર, એન્ડ અમને બહુ આનંદ આવ્યો છે. એના મને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ પણ મળ્યા છે. આમાં ઘણી પ્રકારની સ્પોર્ટ્સ હતા, જેમ કે રેસ, કબડ્ડી, ખોખો, બીજા ઘણા બધા.
My name is Urvashi and my father name is Nilesh Patel. My name is Urvashi and my father name is Nilesh Patel. I am studying in 7th A. My school name is GVIS and our school has sponsored sports annual meet, which was about 3 days, and I got one gold medal and one bronze medal, and I am very happy to achieve this, and I am also telling my friends to get participated in this race, kho-kho, everything. I request you to participate in these games. I am very happy to get this opportunity of gold medal and one bronze medal, and this is because of our staff, our trustee ma'am, our principal ma'am and our teacher staff.
મારું નામ પાયલ પીઠડિયા છે. મારો છોકરો અહીંયા નાઇન્થ સ્ટાન્ડર્ડમાં ભણે છે, પવન પીઠડિયા. ને અહીંયાનો માહોલ બહુ સરસ છે. અત્યારે અમે એન્યુઅલ ફંક્શન જોવા આવ્યા છે, સ્પોર્ટ ડે. એમાં બહુ સરસ અમને જોવા મળ્યું છે. 100 મીટર દોડ, 200 મીટર દોડ, કબડ્ડી, ખોખો, બધી રમતો અમને જોવાની બહુ મજા આવી. અમે એન્જોય કર્યો છે અહીંયા આવીને. ને સર્વાંગી વિકાસ જરૂરી જ છે ને બાળકો માટે, કેમ કે ખાલી ભણતર બી જરૂરી નથી એમ. સ્પોર્ટ જે છે એ બાળકો માટે બહુ જરૂરી છે. શાળાનું આયોજન બહુ સરસ છે. એમાં ખાસ કરીને હું ટ્રસ્ટી છે અને પ્રિન્સિપલ મેમનું કહીશ કે અહીંયાનું જે છે એ બહુ સરસ છે, જે છોકરાઓને સંભાળે છે, બહુ સારી રીતે સંભાળે છે એમ.